અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ. બગસરાથી અમરેલી જવાનો જે મુખ્ય માર્ગ છે તે બંધ થયો છે. પાણી પાણીયા ગામે પણ પુલ ઉપર પાણી ફરી વળ્યું છે. તો અમરેલી બગસરાથી જે અમરેલી જવાનો જે મુખ્ય માર્ગ છે તે બંધ થયો છે, કારણ કે પાણીયા ગામ પાસેનો જે આવેલો પુલ ઉપર પાણી ફરી વળ્યા છે, જેને લઈને માર્ગ બંધ થયો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા કિરીટ જોડાઈ ગયા છે. કિરીટ, આ જે માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે, રસ્તો બંધ થયો છે, હાલ પરિસ્થિતિ શું છે?
ગઈકાલ સાડા દસ વાગ્યાથી બગસરાની અંદર જોરદાર વરસાદ શરૂ થયેલો અને આ જે પાણીયાનો પુલ છે એને બે નદી, સાતરડી નદી અને કુકાઓથી આવતી નદી, એ બેયનું અત્યારે ત્યાં મિલન થાય છે અને એ જે પુલ છે એ પુલ ઉપરથી પાણી ટોટલી અત્યારે અમરેલીના જવાના મુખ્ય માર્ગ ઉપર આવેલ હોય જેથી કરી અને અત્યારે માર્ગ બંધ થયેલો છે અને હાલમાં પણ અત્યારે બગસરામાં વરસાદ શરૂ છે.
આ નહીં બ્લુ કલર થઈ ગયો. જી, સમગ્ર માહિતી બદલ આભાર.